જો આજે આપણે આ સિંગ ખેંચી અને શીંગું બાફી અને ખાવાની છે. અને શીંગુનો ફાલ પણ બહુ સારો છે અને સિંગ તે આપણે ઓળા થઈ જાય થાય એવી થઈ ગઈ છે.
હવે અમારે ઉત્તમ સિંગ ક્યાં છે અને સિંગ ખાવાની છે, બાકી મસ્ત લાગે, મીઠી મીઠી. ઉત્તમને બહુ મન થયું છે ખાવાનું, પણ ઉત્તમથી છોડવો ક્યાં તો નથી. ક્યાંની ઉત્તમ ક્યાંનો? હા, આપી દો. હાલો ને આ આપણું મકાન છે, અહીંયા વાડીએ રહી છે. આપણે ના બાપખાની છે, પછી ખાવાની છે.
હવે આપણે સિંગ તોડવા મળીએ. બધા બાળકો પણ શીંગું તોડવા મળ્યા છે. તોડી અને કાઠોટ ભરી લઈએ.
બાપખાની છે.
હવે આપણે શીંગ તોડવા લાગે છે, સાથે પણ બાળકો પણ તોડવા માંડ્યા છે. શીંગ ધોવા માટે આપણે હવે નાખીએ પાણી. જુઓ, હવે આપણે નાખી દીધી છે પાણીમાં શીંગ. હવે આપણે બધા બાળકો થઈને ધોઈ નાખીએ.
કાઠો ઠલવી દે બા.
જુઓ, હવે આરુ ધોવે છે, મલું ધોવે છે અને ઋત્વિક ધોવે છે. હવે ચારે થઈને આપણે શીંગું ધોઈ નાખીએ. જુઓ, હવે આપણે ધોઈને ઘાએ ઘા પછી આપણે શીંગું બહાર કાઢી લઈએ.
બોલે સિંગુ ધોવાય એટલે આપણે ખાવાની.
ખાવાનું છે,
ખાવાનું છે અને ધોળી છે અને આપણે વાડીમાંથી લાવેલા છે, એટલે પછી આવી શીંગું થાય પછી આપણે વેચવાની હોય.
અને શેકવાનું છે આપણે. પછી આપણે શેકીને ખાવાનું છે.
અને હજી આપણે વાર છે. જો, હવે આપણે શીંગ ધોવાઈ ગઈ છે. હવે આપણે બધા થઈને કાઠવટમાં આપણે શીંગ કાઢી લઈએ.
હાલો, નીકળી ગઈ. એ ઉત્તમ.
હવે હું કઢાઈ લઈ લઉં. હવે આપણે ચૂલા ઉપર મૂકી દઈએ. હવે કઢાઈમાં નાખી દઈએ આપણે શીંગું.
સિંગુ નાખો.
હું શીંગું નાખું છું. હવે આપણે નાખી દઈએ પાણી. બે તપેલી પાણી નાખી દઈએ.
સિંગુ બુટી જાય છે.
શીંગું ડૂબી જાય ત્યાં લગી આપણે પાણી નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ મીઠું. એક વાટકી આપણે નાખી દઈએ. મીઠું નાખ્યા બાદ હવે અડધી વાટકી નાખશું આપણે હળદર.
થોડી વાર આપણે તવી થાય તે આપણે શીંગો હલાવી દઈએ, પછી આપણે ઢાંકીને આપણે ઘડીક બાફા મૂકી દઈએ. હવે આપણે જોઈ લઈએ ઢાંકણું ઉગાડીને શીંગ બફાણી છે કે નથી બફાણી.
જો આપણે આ શીંગો બફાઈને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને નીચે
હવે આપણે શીંગ બફાઈ ગઈ છે, તો હવે આપણે શીંગ ઉતારી લઈએ. જો હવે આપણે શીંગ બફાઈ ગઈ છે, તો હવે આપણે શીંગ કઢાઈમાંથી આપણે કાઠવોટમાં શીંગ કાઢી લઈએ. શીંગ મસ્ત બની છે, ખાવાની પણ મજા આવી છે, બાળકોને પણ મજા આવી ગઈ છે.